નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમામ દોસ્તોનું અમારી યુટ્યુબ ચેનલની અંદર. દોસ્તો, આજે આપણે વાત કરવાના છીએ રેશન કાર્ડને લઈને એક મહત્વના સમાચાર સામે આવ્યા છે. ડબલ અનાજ મળવાનું છે, કઈ રીતે મળવાનું છે તેની માહિતી મેળવવાના છે. તો ખાસ કરીને નવા મિત્રો જોડાણા હોય ચેનલની અંદર તો એક લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તમામ રેશન કાર્ડ ધારકો ખાસ ધ્યાન આપે, કેમ કે ચોમાસાના લીધે સરકાર દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. તમને મિત્રો જે અનાજ મળતું હતું તેની જગ્યાએ ડબલ અનાજ મળશે. કોને કોને મળશે, કઈ રીતે મળશે તેની માહિતી દોસ્તો આજના આ નાના એવા વિડીયોની અંદર મેળવવાના છીએ. તો ખાસ કરીને વિડીયો પૂરો જોવા માટે વિનંતી છે મિત્રો. વિડીયોના અંતની અંદર કેટલું અનાજ તમને મળશે તેની પણ માહિતી હું તમને આજે આપવાનો છું. તો ચોમાસાના લીધે દોસ્તો સરકાર દ્વારા ખૂબ મોટો નિર્ણય લઈ લેવામાં આવ્યો છે. ખાસ કરીને દોસ્તો અનાજ જે તમને મળતું હતું 30 કિલો, સોરી 15 કિલો મળતું હતું તેની જગ્યાએ હવે 30 કિલો, 20 કિલો મળતું હતું તેની જગ્યાએ 40 કિલો અનાજ છે તે મળવા પાત્ર થશે. તો દોસ્તો આ સમાચાર હતા રેશન કાર્ડ ધારકો માટે જે મળશે અનાજ ડબલ. રેશન કાર્ડની દુકાન ઉપર 4 મહિનાનું અનાજ એડવાન્સની અંદર સરકાર દ્વારા આપી દેવામાં આવ્યું છે. ચોમાસાને ધ્યાનમાં રાખીને મે મહિનો અને જૂન મહિનાની અંદર આ 4 મહિનાનું અનાજ છે તેનું વિતરણ કરવામાં આવશે. મિત્રો, આવનારા 2 મહિનાનું જે પ્રથમ જે મહિના આવી રહ્યા છે તેનું અંદર મે મહિનાની અંદર અને ત્યાર પછીનું જે બીજા 2 મહિના એટલે કે મિત્રો ચોમાસાના 4 મહિનાનું વિતરણ મે અને જૂનની અંદર કરવામાં આવશે. ભાવનગર સહિત ગુજરાતભરની અંદર ચોમાસાની સિઝનમાં નાગરિકોને વ્યાજબી ભાવની દુકાનેથી અનાજનો જથ્થો લેવામાં તકલીફ ન પડે અને અનાજનો જથ્થો દુકાન સુધી સરળતાથી પહોંચે તે માટે ચોમાસાના 4 મહિનાના અનાજનો જથ્થો 2 તબક્કામાં લાભાર્થીઓને આપવામાં આવશે. આવો સરકાર દ્વારા એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યાર પછી દોસ્તો જોઈએ તો કે રાજ્યના અન્ન અને નાગરિક વિભાગે મે અને જૂન મહિનાનો સાલુ જથ્થો છે તે સાલુ માસમાં આપશે. એટલે કે મિત્રો આ મે મહિનો છે, પાંચમો મહિનો શરૂ છે, આ પાંચમા મહિનાની અંદર તમે અનાજ લેવા જશો તો તમને જૂન મહિનો એટલે કે મે અને જૂનનો છે તે જથ્થો તમને આ મહિનાની અંદર આપી દેવામાં આવશે. એટલે કે તમને 15 કિલો જે ઘઉં મળતા હતા તેની જગ્યાએ તમને 30 કિલો ઘઉં મળશે. જો કોઈને 20 કિલો ચોખા મળતા હોય તો તેની જગ્યાએ તમને 40 કિલો ચોખા મળશે. એટલે કે મિત્રો ડબલ અનાજ છે તે તમને આ મહિનાની અંદર મળવા પાત્ર થશે. જ્યારે જુલાઈ અને ઓગસ્ટ મહિનાનો અનાજનો જથ્થો છે તે તમને જૂન માસની અંદર એટલે કે આવતા મહિનાની અંદર તમને જુલાઈ અને ઓગસ્ટ 2 મહિનાનો જથ્થો છે તે આપી દેવામાં આવશે. તો મિત્રો આવનારા 2 મહિનાની અંદર તમને ડબલ જથ્થો છે તે મળવા પાત્ર થશે. આ ઉપરાંત રાજ્યના વ્યાજબી ભાવની દુકાન મારફત આપવામાં આવતી તુવેર દાળનો જથ્થો કેન્દ્ર સરકાર દ્વારા પાસેથી લેવામાં ટ્રાન્સપોર્ટેશનનું મોંઘું પડતું હોવાથી સરકારે તુવેર દાળનો 1200 ટન જથ્થો બજારમાંથી સીધો ખરીદવાનું નક્કી કર્યું છે. મિત્રો તુવેર દાળ છે તે કેન્દ્ર સરકાર પાસેથી મંગાવવી પડતી હતી, પરંતુ સરકારે એવો નિર્ણય લીધો છે કે ટ્રાન્સપોર્ટેશનનું ભાડું છે તે વધી જતું, તો આના કારણે સરકાર દ્વારા 1200 ટન છે તુવેર દાળની ખરીદી કરી લીધી છે અને હવે તે તમને આપવામાં આવશે.
સાથે સાથે દોસ્તો જોઈએ તો કે હાલ સરકાર પાસે તુવેર દાળનો જથ્થો ખૂટી જતા કેન્દ્ર પાસેથી 1600 કરોડના ખર્ચે દાળ ખરીદવાનું નક્કી કર્યું છે. મિત્રો, સરકાર પાસેથી રોકડ પૈસા લઈ અને સરકારે અહીંયા રાજ્યની અંદર છે તે તુવેર દાળની ખરીદી કરી લીધી છે, પરંતુ તેનો ખર્ચ વધી જાય તેમ હોવાથી આ નિર્ણય છે તે હવે લેવામાં આવ્યો છે. રાજ્યના NFSA card ધારકોને 4 મહિનાનું અનાજ બે બે મહિનાના તબક્કામાં એક સાથે આપવામાં આવશે. એટલે કે મિત્રો, ચોમાસાના 4 મહિનાનું અનાજ તમને આવનારા 2 મહિનાની અંદર આપી દેવામાં આવશે. એક તો આ ચાલુ મહિનાની અંદર અને બીજા 2 મહિનાનું અનાજ તમને આવનારા 2 મહિનાની અંદર આપી દેવામાં આવશે. એટલે કે ડબલ અનાજ છે તે મળવા પાત્ર થશે. રાજ્યની રેશન શોપ તરફ પરથી અગાઉ વિપરીત થનાર અનાજ. અહીંયા મિત્રો વ્યાજબી ભાવની દુકાનદારને એમ થતું હતું કે કમિશન કઈ રીતે મળશે, તો કમિશન પણ સરકાર દ્વારા 2 મહિનાનું એક સાથે આપી દેવામાં આવશે તેવું સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. આ અગાઉ ગુજરાત સરકારે એક સાથે 4 મહિનાનો જથ્થો મોકલવાનું આયોજન કર્યું હતું, પરંતુ રાશનિંગની દુકાનોમાં સંગ્રહની સમસ્યા ન થાય તેટલા માટે 2 તબક્કામાં બે બે મહિનાનું અનાજ વિતરણ કરવામાં આવશે. મિત્રો, સરકાર દ્વારા તો એવું કહેવામાં આવ્યું કે એક સાથે 4.5 મહિનાનું અનાજ છે તે મોકલી દેવામાં આવે, પરંતુ રાશન શોપ ડીલરો દ્વારા કહેવામાં આવ્યું કે આટલો બધો જથ્થો સંગ્રહ કરવાની ક્ષમતા ઘણા બધા ઓછા વ્યક્તિઓ પાસે હોય છે, એટલા માટે સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો કે બે બે મહિનાનું અનાજ છે તે એક સાથે મોકલવામાં આવશે. તો આ રીતે મિત્રો ખાસ અગત્યનો આ નિર્ણય સરકાર દ્વારા લેવામાં આવ્યો છે. હવે આપણે જોઈએ તો કે કેટલી વસ્તુ મળશે અને કઈ રીતે મળશે. તો રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા 2013 હેઠળ 3.71 કરોડ જનસંખ્યાઓને આ યોજનાનો લાભ મળતો હોય છે. તેમાંથી પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના હેઠળ વિના મૂલ્યે વિતરણની જાણકારી મેળવીએ તો કે અંત્યોદય કાર્ડ હોય જે વ્યક્તિ પાસે, તેમને ઘઉં વ્યક્તિ દીઠ સોરી કાર્ડ દીઠ 15 કિલો મળતા હોય તો તેની જગ્યાએ 30 કિલો મળશે. તમે એ જોઈ શકો છો ઇમેજની અંદર. આ આખો મિત્રો સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલો ફોટો છે. અને તમે મિત્રો ગઈકાલની તારીખ એટલે કે 17 તારીખે જે દિવ્ય ભાસ્કર ન્યૂઝ પેપરની અંદર પણ આખું આનું આયોજન આપી દેવામાં આવેલું છે. અંત્યોદય કાર્ડ ધારક છે તેમને ઘઉં છે તો 15 કિલો, 15 કિલોની જગ્યાએ અહીંયા 30 કિલો મળશે. ત્યાર પછી ચોખાની વાત કરીએ તો ચોખા 20 કિલો મળતા હતા તેની જગ્યાએ 40 કિલો મળશે. ઘઉં જે વ્યક્તિ દીઠ 2 કિલો મળતા હતા તેની જગ્યાએ અહીંયા 4 કિલો ઘઉં છે તે મળવાપાત્ર થશે. વ્યક્તિ દીઠ ચોખા 3 કિલો મળતા હતા તો 6 કિલો મળવાપાત્ર થશે. તમામ અનાજ છે તે ડબલ એટલે કે એક સાથે 2 મહિનાનું અનાજ સરકાર દ્વારા આપી દેવામાં આવશે. એટલે કે મિત્રો ચોમાસાની અંદર કોઈ પણ જગ્યાએ પૂરની પરિસ્થિતિ હોય, કોઈ જગ્યાએ ટ્રાન્સપોર્ટેશન પહોંચી ન શકે તેમ હોય, આવી સમસ્યાનો સામનો ન કરવો પડે એટલા માટે ખાસ કરીને સરકાર દ્વારા પગલાં લેવામાં આવ્યા છે. અને ખાસ કરીને આપણા કુંવરજીભાઈ બાવળિયા દ્વારા કહેવામાં આવ્યું છે કે જે લોકોએ હજુ સુધી કેવાયસી નથી કરાવ્યું તેમને ફરજિયાત કેવાયસી કરાવવું પડશે, અન્યથા તમને ઘણી બધી જે તકલીફોનો સામનો પણ કરવો પડશે. કેમ કે આગળની જો કોઈ યોજનાઓ છે તેની અંદર તમે ફોર્મ પણ ભરી શકશો નહીં, શિષ્યવૃત્તિનો લાભ પણ લઈ શકશો નહીં. તો ખાસ કરીને આ યોજનાનો લાભ લેવો હોય, ડબલ અનાજ લેવું હોય તો કેવાયસી સંપૂર્ણ કરેલું હશે તો જ તમને આ યોજનાનો લાભ છે તે મળવાપાત્ર થશે. તો દોસ્તો, આશા રાખું છું કે તમને માહિતી પસંદ આવી છે. વિડીયો પસંદ આવ્યો હશે તો એક લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તમામ રેશન કાર્ડ ધારકો છે તેમને આ યોજનાનો લાભ છે તે મળશે. ખાસ કરીને તમારા રાશન શોપે પાસે જઈ અને મિત્રો તમારે ડબલ અનાજ છે તે મેળવવાનું રહેશે. કોને કોને મળશે તેની પણ મિત્રો વાત કરી લીધી છે. તો જે લોકોએ કેવાયસી કરેલું છે, કમ્પ્લીટ કેવાયસી છે, જે લોકોના રેશન કાર્ડની નામ છે તેવા લોકોને આ યોજનાનો લાભ મળશે. તો દોસ્તો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.